નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ બાલકૃષ્ણ વિદ્યાપીઠ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત રમત મહોત્સવ યોજાશે. રાજુલા જાફરાબાદ રોડ પર આવેલ બાલકૃષ્ણ વિદ્યાપીઠ ખાતે ખેલ મહાકુંભ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં આગામી તારીખ આઠ એક બે હજાર ચોવીસથી તારીખ તેર એક બે હજાર ચોવીસ તેમ છ દિવસ માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલ છે. આ ખેલ મહાકુંભ કાર્યક્રમમાં રાજુલા તાલુકાની પ્રાથમિક તેમજ ખાનગી શાળાના ભાઈઓ તેમજ બહેનો દ્વારા ભાગ લેવામાં આવશે. બાલકૃષ્ણ વિદ્યાપીઠ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ રમતો રમાડવામાં આવશે અને શાળા પરિવાર દ્વારા તમામ વિદ્યાર્થીઓ માટે સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. આ ખેલ મહાકુંભ રમત મહોત્સવમાં ભાગ લીધેલા વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
નમસ્તે બધાને, જય શિક્ષણ. અમારી બાલકૃષ્ણ વિદ્યાપીઠમાં તારીખ આઠ એક ચોવીસથી તારીખ તેર એક ચોવીસ દરમિયાન અ, ખે- રાજુલા તાલુકા કક્ષાના ખેલ મહાકુંભનું આયોજન કરેલ છે. આની અંદર રાજુલા તાલુકાના સૌ વિદ્યાર્થી અ, ખેલાડી ભાઈ બહેનો છે એ ભાગ લેવાના લા- લેવાના છે અને આ આયોજન છે એ સતત સા- સાત વર્ષથી અમારી શાળાને છે એ મળે છે. આ આયોજન એવી ભવ્ય રીતે અમે લોકો કરવાના છીએ કે જેની અંદર વિદ્યાર્થીઓની સેફ્ટીને ધ્યાનમાં રાખી અને મેડિકલ ટીમને પણ એલર્ટ કરાઈ છે. વિદ્યાર્થીઓને છે એ કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એના માટે છે ક્વોલિફાય ઓફિશિયલો પણ બોલાવેલા છે. હાઈ લેવલની મિટિંગ પણ અમે અ, બોલાવેલી છે અને વિદ્યાર્થીઓને છે એ અ, સરસ મજાની ખેલદિલીથી રમત રમે એના માટેનું અમારું ખૂબ સરસ મજાનું આયોજન છે. આ અ, રમતો દ્વારા છે આપ સૌ જાણો છો કે આજના સમયની અંદર છે એ અ, નાના બાળકોની અંદર પણ હાર્ટ એટેકનું પ્રમાણ છે એ દિન પ્રતિદિન વધી રહ્યું છે. જ્યારે જે વિદ્યાર્થીઓ છે એ અ, આવી અલગ અલગ પ્રકારની રમતો રમતા હોય એવા વિદ્યાર્થીઓની તંદુરસ્તી પણ સારી રહેશે, જેને ધ્યાને લઈ અને અમારી બાલકૃષ્ણ વિદ્યાપીઠ છે એ સતત ને સતત વર્ષ દરમિયાન છે આવા એક પછી એક અનેક પ્રકારના છે એ રમતગમતનું આયોજન કરતી રહી છે. અને આવી જ રીતે અમે આઠ આઠ તારીખથી તેર તારીખ દરમિયાન સરસ મજાના ખેલ મહાકુંભનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ખેલ મહાકુંભની અંદર અ, તાલુકા કક્ષાની અંદર છે એ કબડ્ડી, ખોખો, વોલીબોલ, એથ્લેટિક્સની અંદર દોડ, કૂદ અને ફેંક, આ સાત પ્રકારની રમતો છે એ રમાડવાની આવે છે.